Welcome to my channel JMSC Jainik Maths-Science Education. આજે આપણે સ્વઅધ્યયનપોથી સોલ્યુશન કરવાના છે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર 8 વનસ્પતિમાં પ્રજનન. જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આજે જોઈએ ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર વનસ્પતિમાં પ્રજનન. ચાલો, તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ટીકની નિશાની કરો. તો પહેલો, ઈસ્ટમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે, તો કલિકા સર્જન. 2, કઈ વનસ્પતિના બીજ પ્રાણીઓના શરીરને ચોંટી દૂર સુધી ફેલાય છે? તો ગાડરિયું. 3, કયો છોડ મૂળમાંથી વૃદ્ધિ પામે છે? શક્કરિયું. 4, ફલિતાંડ શામાંથી ઉદ્ભવે છે? તો જન્યુઓમાંથી ફલિતાંડ ઉદ્ભવે છે. 5, વિવિધ પુષ્પોના અંડાશયમાં ખાલી જગ્યા આવેલા છે, તો એક કે તેથી વધુ અંડકો આવેલા છે. 6, નીચેનામાંથી વનસ્પતિના કયા ભાગો લિંગી પ્રજનનમાં ભાગ લે છે? તો ફૂલ અને બીજ એ વનસ્પતિના લિંગી પ્રજનનમાં ભાગ લે છે. 7, બટાકાના છોડમાં આંખ એ શું છે? તો એ પ્રકારની શું છે? કલિકા છે. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. 8, ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, તેને ખાલી જગ્યા કહે છે, તેને કલિકા કહે છે. 9, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે, તો સ્પાયરોગાયરા લીલમાં અવખંડન જોવા મળે છે. 10, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં બીજાણુ દ્વારા પ્રજનન થાય છે, તો મ્યુકર એટલે કે ફૂગ અને હંસરાજ. 11, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિથી થાય છે, તો કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જનથી થાય છે. પ્રશ્ન 12, જોડકા જોડો. અહીંયા ક્રમ આપેલો છે, વિભાગ, વિભાગ બી અને એના જવાબ. તો પહેલો આપેલો છે બીજાણુ સર્જન, તો જવાબ આવશે હંસરાજ. લિંગી પ્રજનન તો ફરો. અલિંગી પ્રજનન તો અલિંગી પ્રજનનની અંદર પ્રકાંડ. એકલિંગી પુષ્પ, તો એકલિંગી પુષ્પની અંદર જવાબ આવશે મકાઈ. દ્વિલિંગી પુષ્પ, તો દ્વિલિંગી પુષ્પની આવશે સરસવ. પ્રશ્ન 3, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. 13, કયા કયા છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે? તો સરસવ, ગુલાબ અને પેટુનિયામાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે. 14, કયા કયા છોડમાં પરપરાગનયનની ક્રિયા થાય છે? તો મકાઈ, પપૈયા અને કાકડીમાં પરપરાગનયનની ક્રિયા થાય છે. 15, કયા કયા છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે? તો ગુલાબ, ચંપા, કરેન વગેરે છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે. 16. નીચે આપેલા ફળોનું માંસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. તો બોર, કેરી, કેળા, સફરજન, ટેટી, ચીકુ, વટાણા, તુવેર, મગ, ચણા, નારિયેલ, મગફળી, વાલ, ચોખા, દ્રાક્ષ, મોસંબી એનું માંસલ ફળ અને શુષ્ક ફળની અંદર વર્ગીકરણ કરવાનું છે. તો માંસલ ફળની અંદર બોર, કેરી, સફરજન, દ્રાક્ષ, મોસંબી, ટેટી, ચીકુ, નારિયેળ, કેળા વગેરે. જ્યારે શુષ્ક ફળની અંદર વટાણા, તુવેર, મગ, ચણા, મગફળી, વાલ, ચોખા એ શુષ્ક ફળ છે. 17. નીચે આપેલ પુષ્પોનું એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પમાં વર્ગીકરણ કરો. તો મકાઈ, પપૈયા, કાકડી, સરસવ, ગુલાબ, પેટુનિયા, મોગરો, જાસૂદ, લીંબુ, જામફળ એનું વર્ગીકરણ કરવાનું છે. એકલિંગી પુષ્પની અંદર મકાઈ, પપૈયા, કાકડી, લીંબુ, જામફળ. દ્વિલિંગી પુષ્પની અંદર સરસવ, ગુલાબ, મોગરો, જાસૂદ, પેટુનિયા વગેરે. 18. કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? તો શક્કરિયા અને ડાહલિયાના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકાય. 19. વાનસ્પતિક કલિકા કોને કહે છે? તો નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય ત્યારે પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. 20. આપેલ વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ તેનું પાણી, પવન અન્ય પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવામાં વર્ગીકૃત કરો. તો મેપલ, નારિયેળ, યુરિના, ઘાસ, સૂર્યમુખી, સરગવો, ગાડરિયું. તો પાણી દ્વારા નારિયેળ, પવન દ્વારા સૂર્યમુખી, ઘાસ, સરગવો અને મેપલ, પાણી દ્વારા યુરેના અને ગાડરિયું. 21. વનસ્પતિક પ્રજનનના ઉદાહરણ લખો. તો પર્ણ દ્વારા પાનફૂટી, પ્રકાંડ દ્વારા બટાકા, આદુ, હળદર, સુરણ, ગુલાબ, મૂળ દ્વારા સક્કરિયા, દાહલિયા, ગાજર, બીજાણુસર્જન દ્વારા મ્યુકર, હંસ, રાજ, અવખંડ દ્વારા પાયરોગાયરા. 22. પુકેસર અને સ્ત્રીકેસરની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો આ પ્રમાણેની નામ નિર્દેશનવાળી આકૃતિ તમે દોરી શકો છો. 23. કલિકા સર્જન દ્વારા પ્રજનન કરતા સજીવની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો કલિકા સર્જન દ્વારા છે આ ઈશનું બતાવેલું છે આપણને, એ કલિકા સર્જન દ્વારા કરે છે. 24. ફલિતાનું નિર્માણ ઘટના આકૃતિ વર્ણવો. તે ફલિતાની આકૃતિ બતાવી છે કેવી રીતે એનું નિર્માણ થાય છે. તો જન્યુઓના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. નરજન્યુ અને માદા જન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહેવાય છે. ફલિતાંડ ત્યારબાદ ભ્રૂણમાં વિકસે છે. 25. નીચે આપેલ પુષ્પની આકૃતિનું નામ નિર્દેશન કરો. તે પહેલું આપીશ પરાગાસન, પરાગવાહિની, બીજાશય અને બીજાંડ, એ રીતે એનું નામકરણ.
26, કલમ શું છે સમજાવો. તો ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠ કાપતા મળતા ટુકડાને કલમ કહે છે. કલમ રોપવાથી નવી વનસ્પતિ ઉગે છે. વાનસ્પતિક કલિકાઓ પર નવા છોડનું સર્જન કરી શકે છે. 27, અપરિપક્વ અને આચ્છાદિત પર્ણો ધરાવતું પ્રકાંડ એટલે શું? તેનું કાર્ય શું હોય છે? તો પુષ્પકલિકા ઉપરાંત ડાળમાં કલિકા જોવા મળે છે, જેમાંથી પ્રરોહનું નિર્માણ થાય છે. આ કલિકાને વાનસ્પતિક કલિકા કહે છે. કલિકા એ ટૂંકું પ્રકાંડ છે જે વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. 28, પરાગનયન એટલે શું? તેના પ્રકાર જણાવો. તો પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય છે. પવન, પાણી અને કીટકો દ્વારા પરાગનયન થાય છે. તેના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરાગનયન. તો આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર 8 વનસ્પતિમાં પ્રજનનનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન બીજા મિત્રો પણ લખી શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન મળતા રહે. Thanks for watching.